તમે જે farmtrec ટ્રેકટર જોઈ રહ્યા છો, farmtrec ટ્રેકટર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. farmtrec ટ્રેકટર છે, જેમના ઓનર છે હિતેન્દ્રસિંહ અને farmtrec પિસ્તાલીસ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, અત્યારે કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન આખું ટ્રેક્ટરનું ચેક કરી અને ત્યારબાદ પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનર હિતેન્દ્રસિંહનો કોન્ટેક કરજો. હિતેન્દ્રસિંહના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી મળી જશે વિડીયોની અંદર. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો હિતેન્દ્રસિંહનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે. આપણે ઘણા બધા ટ્રેક્ટર વેચાઈ જતા હોય છે, તે પછી પણ ઘણા મિત્રો રૂબરૂ ટ્રેક્ટર જોવા જાય છે અને ખોટો ધક્કો થાય છે. તો પહેલાં હિતેન્દ્રસિંહનો કોન્ટેક કરી રૂબરૂ ટ્રેક્ટર જોવા જજો. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. કિંમત અંદાજિત બે લાખ પચીસ હજાર. રૂબરૂ સ્થળ ઉપર હિતેન્દ્રસિંહ તમારે ટ્રેક્ટર લેવાનું જ હશે તો કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લખતર અને ગામ તરમાનિયા ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો હિતેન્દ્રસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હિતેન્દ્રસિંહ નામ સત્તાણું બે એકોતેર અથવા પંચાણું એકસો ત્રણ, ગમે તે નંબર ઉપર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.